નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
ભાઈ ભાઈ ઢોલ આવે ત્યારે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો online T V news. Online T V ન્યૂઝની team અંજાર તાલુકાના મોડસર ગામે પહોંચ્યા છે, ત્યારે અહીં આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે અને ધનુબેન નારાયણ ચાવડાના પેનલનો જે વિજય થયો છે, તો મળીશું એમને. શું કહેશો અને કેવા પ્રકારનો વિજય થયો છે અહીંયા અને કોનો વિજય થયો છે?
મોડસર ગામની અંદર ધનુબેન નારાયણભાઈ ચાવડાનો પેનલ બધી જીતી છે. મોડસર ગામમાં સમરસતાના દર્શનના પેનલ કરાવ્યા છે. સમગ્ર ગામની અંદર જે કાંઈ કામો બાકી રહ્યા છે, આગલી પંચવર્ષીમાં કામો થયા જ છે ને જે બાકી કામો છે એના માટે આ પેનલની પહેલેથી જ નેમ હતી. દાખલા તરીકે રોડ, રસ્તા, ગટર, પાણી આની વ્યવસ્થા માટે ટીમનું આયોજન છે. સાથે સાથે ગાયોની જે ગૌશાળા છે એના માટે પણ લોકબંધ કરી અને સરકાર દ્વારા ફંડ તો આવે છે, પણ છતાંય જ્યારે જરૂરત પડશે ત્યારે આ ગામમાં આ પંચાયત પણ એ કરશે. સાથે સાથે જે નંદીશાળાનું જે અમારી પંચાયતે આવે એના માટે એક ઘોષણાપત્ર કર્યું હતું, પણ પાંચ વર્ષની અંદર આ પેનલ નંદીશાળા થાય એવા પ્રયત્નો કરશે. કારણ કે ગૌવંશ જ્યારે આમને તેમ રખડતું હોય તો આ સમગ્ર ગામ ખેતીવાડી અને માલધારીનું ગામ છે, એટલે આ પણ એક અમે વિષય લીધો છે. જો સમય જતાં વાર નથી લાગતી, પણ મગજમાં હશે તો એ પણ થશે અને સમગ્ર ગામની અંદર શાંતિ અને સુલેહ જળવાઈ રહે એ સમગ્ર ટીમનું આયોજન છે. આવતા સમયની અંદર લોકોને ક્યાંય મુશ્કેલી ન પડે, લોકો સંપીને રહે, ગામની અંદર વ્યસન મુક્તિ થાય, આવા બધા અભિયાન વ્યસન મુક્તિ સાથે સાર્વજનિક જગ્યા ઉપર વૃક્ષારોપણ થાય અને ભારત માતાને પરમ વૈભવ બેસાડવા માટે અમારી જે ટીમ છે એ સતત સક્રિય રહેશે.
પ્રથમ અગ્રતા શું રહેશે આ પંચાયતની પેનલની?
પ્રથમ પ્રથમ અગ્રતા એ રહેશે કે ગામની અંદર જે લોકોની સુખાકારીમાં ઘટતી જે વસ્તુઓ છે, દાખલા તરીકે પાણી હોય, ગટર લાઈન હોય, એની જ્યાં જ્યાં લોકોને મુશ્કેલી પડશે ત્યાં આ ટીમ છે એ સતત કાર્યરત રહેશે અને આવતા સમયની અંદર જ્યાં પણ જરૂર પડશે એ ટીમ સમસ્ત ગામને સાથે રાખીને સમસ્ત ગામના જેવા કામ હશે એ સાથે મળીને કરશે, એવું આ ટીમનું આયોજન છે.
તો આ હતા આ પેનલના પ્રણેતા શામજીભાઈ મહેતા. તો મળીશું સરપંચ ઉમેદવારના પતિ છે, તમે શું કહેશો? તમારું શું રહ્યું આ સમગ્ર ચૂંટણી દરમિયાન? કેવું રહ્યું, તમને રિસ્પોન્સ કેવો મળ્યો ગામ લોકોનો?
એક તો પેલો ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે બહુ જંગી મતીથી આપને વિજય અપાયો, એ બદલ ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું. રહી વાત એની કે પાછળ જે વિકાસના કામ છે એ કેમ ઝડપથી એને વેગ આપે એના માટે મારા ખૂબ પ્રયત્ન રહેશે.
મળીશું એક માલધારી સમાજના અગ્રણીને. શું કહેશો તમે, ગામના વિકાસની પેનલ આવી છે તો તમારી શું આશા છે?
આપણે ધનુભાઈ ધનુભાઈ બેન નારણભાઈ ચાવડા આજ વિજેતા બન્યા છે. એની પેન્ડલ પણ બહુ જીતીને આવે છે. જે જે પણ કામ ગામની અંદરમાં અધૂરા છે એ અમારી આ પંચાયત પૂરું કરશે. કોઈ ગટર લાઈન કે કોઈ રસ્તા, આરોગ્યને લાગતા વળગતા જે વસ્તુઓ છે, કોઈ માલધારીને છે, એનું બધું પણ પૂરું આ પંચાયત કરશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને ગામમાં એકતા જળવાય અને ગામમાં સારામાં સારી ગૌ સેવા ને એવું બધું થાય એમાં અમે પૂરેપૂરી પ્રાર્થના કરશું.
તો આ હતા અંજાર તાલુકાના મોડસર ગામની સમગ્ર ધનુબેન નારણભાઈ ચાવડાની સમગ્ર પેનલ અને ગામના તમામ વિકાસ કાર્યો કરશે એવી ગામ લોકોને અહીંયાથી બાંયધરી આપવામાં આવી છે. ONLINE TV NEWS, Badhabhai Ahir, Anjar, Modsar, Kutch.